Patan ના સાતલપુરમાં વરસાદે વિરામ લીધો, પણ તબાહી હજુ પણ નોન સ્ટોપ. ઘરો ડૂબેલા છે પાણીમાં, ઘરવખરી પાણીમાં તરી રહી છે. ઉપરથી પશુઓને ખવડાવવા માટે પણ કંઈ નથી, કેમ કે ઘાસચારો પૂરના પાણીમાં બરબાદ થઈ ગયો છે. Patan ના સાતલપુરના મઢુત્રા ગામે જ્યારે અમારા સંવાદદાતા અશરફ ખાન પહોંચ્યા તો લોકોની લાચારીનો ખ્યાલ આવ્યો. મઢુતરાના ઠાકોરવાસમાં સાહીઠથી સિત્તેર ઘરો હજુ પણ પાણીની અંદર છે અને ઢીચણસમા પાણી ભરાયેલા છે. લોકોને ખાવાનું કેમ બનાવવું તે સવાલ છે, કેમ કે અનાજ ઘરવખરી પૂરી રીતે પાણીએ બરબાદ કરી નાખી છે. ખેતરોમાં પૂરના પાણીથી નુકસાન થતાં લોકોની હાલત ન ઘરના ન ખાટના જેવી થઈ છે.
સામે પશુઓનો ક્યાંક ઘાસચારો રાખવામાં આવેલો હતો, પરંતુ ક્યાંક મકાન માલિક તે ઘાસચારો લઈ શક્યો નથી અને પશુઓને ખવડાવવાનો જે ઘાસચારો છે તે ક્યાંક પાણીમાં પલળી ગયો છે. એટલે કે પાણી આવવાના કારણે લોકો તો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ સામે પશુઓને પણ ક્યાંક ખોરાક ના હોવાના કારણે પશુઓ પણ ક્યાંક ભૂખ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.